નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને હજુ પણ જેલવાસ ભોગવવો પડશે, કારણ કે તેમની જામીન અરજી મંજૂર કરવામાં આવી નથી અને તેમને હવે તારીખ પર તારીખ આપવામાં આવી રહી છે. પણ આ વખતે તેમને તારીખ આપવામાં આવી રહી નથી, કારણ કે તેમને ડાયરેક્ટ જેલમાં લઈ જવામાં આવ્યા છે અને પોલીસ દ્વારા તેમને જેલમાં રાખવામાં આવ્યા છે. હાઈકોર્ટનું આજે પણ જામીન અરજી રદ કરીને ચૈતરભાઈ વસાવાને જેલમાં રાખવામાં આવ્યા છે અને આપણા ચૈતરભાઈ વસાવા સાથે અન્યાય પર અન્યાય થઈ રહ્યો છે અને આપણા ચૈતરભાઈ વસાવા લોકો માટે અવાજ ઉઠાવી રહ્યા છે. તેના કારણે ભાજપ સરકાર દ્વારા અને પોલીસ દ્વારા મળીને આપણા ચૈતરભાઈ વસાવાને ફસાવવામાં આવી રહ્યા છે અને સંજય વસાવા અને મનસુખ વસાવા દ્વારા ખોટો કેસ કરીને આપણા ચૈતરભાઈ વસાવાને ફસાવવામાં આવ્યા છે. મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો? ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો કોમેન્ટ બોક્સમાં ચૈતર વસાવા લખજો અને વકીલે શું કહ્યું એ આ વિડીયોમાં આગળ જુઓ એટલે તમને ખબર પડશે વકીલ દ્વારા સાચું કારણ શું જાણવા મળ્યું છે અને આપણા ચૈતરભાઈ વસાવાને જેલમાં કેમ રાખવામાં આવ્યા છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો, આ વિડીયોમાં આગળ જુઓ વકીલ શું કહે છે.
ધારાસભ્ય ડેડિયાપાડાના ધારાસભ્ય જે ચૈતરભાઈ વસાવા સામે જે એમની સામે આઈપીસીની કલમ 307 જે જૂની કહેવાય, નવીમાં બીએનએસ કલમ 109(1) મુજબનો જે ગુનો દાખલ થયેલો હતો, એમાં જે જામીન અરજી એમની અહીંયા આગળ એફઆઈઆરના બેઝ પર દાખલ કરેલી એ રદ કર્યા બાદ જે હાઈકોર્ટમાં દાખલ કરેલી એની 11/9ની તારીખ હતી, પરંતુ ચાર્જશીટ થઈ જતા એમને પરત ખેંચી જામીન અરજી, ત્યાં વિડ્રો કરી. વિડ્રો કર્યા બાદ અહીંયા આગળ ચાર્જશીટના ગ્રાઉન્ડ ઉપર ફરીથી જામીન અરજી દાખલ કરીને એ જામીન અરજીની સુનાવણી થતાં નામદાર સેશન્સ કોર્ટે આગલો જે એમનો હુકમ હતો એ જ ધ્યાનમાં રાખીને નવા કોઈ સંજોગો છે નહીં બદલાયેલા, તે જ જોતા એમને ફરીથી જામીન અરજી રદ કરેલી છે.
તો અગાઉની જે એમની 11 તારીખ હતી છે, તો હવે એ 11 તારીખ રહેશે કે નવી તારીખ હવે હાઈકોર્ટ આપશે?
ના, 11 તારીખ વાળી જે જામીન અરજી હતી એમની હાઈકોર્ટમાં એમને 4 તારીખે એ પરત ખેંચી છે, એટલે એ 11 તારીખ ઓટોમેટિકલી રદ થઈ જાય, કેમ કે વિડ્રો કરેલી છે. એ એમને ત્યાં હાઈકોર્ટમાં હાલમાં કોઈ જામીન અરજી પેન્ડિંગ નથી, એટલે એ વિડ્રો થયા બાદ અહીં એમને અહીંયા આગળ જામીન અરજી ફરીથી દાખલ કરી ચાર્જશીટના ગ્રાઉન્ડ પર, ને એ ફરીથી રિજેક્ટ થયેલી છે, એટલે હવે એમને ફરીથી હાઈકોર્ટ જવું પડશે.